હે પ્રભુ,
ખમા બાઈ ખમા.
હું આટણે વાહેડેથી વેલડા તોડનારી માતા આવી છું. સભાવાળો
ખમા બાઈ.
તો વધારે તો બોલતી નહીં, પણ આ ગવાળી વળી છું અને આ ગવાળીમાં શોખ કરવા આવી છું. શોખ કર્યા છે જવાની નથી.
સતવસન છે મારી.
હે કરધણીઓ,
ખમા બાઈ.
આટણે હું ઓળખતી નહીં, પણ નવો મહેમાન હું મેળવી લઈને આવી છું.
હોય મારી.
શું બોલો છું
હોય બાઈ, નવો મહેમાન ખરા.
ભાઈ?
વિશ્વા મળી.
તારા મેં પેટમાં શું વાત પડે છે? નાખો જ મારું નામ ગાડી નથી.
ભાઈ ભાઈ વિશ્વા
આ મારો મેળનો ભગવાન બોલી રહ્યો છે.
વિશ્વા મળી.
ખમા બાઈ ખમા.
તો તો મેલડી અંતરની વાત કહી ભાઈ તમા બે
એ સભાવાળો, કદીક મારા રંગમાં આવું તો કીધા વગર રહેતી પણ નથી.
ભાઈ ભાઈ
મારી યાર કઈ જ જયારે મારી બધું તો તાર.
સૂર્યનારાયણ ને બે ઘડી મેળી ઊભું રહેવું પડે છે.
હે પ્રભુ,
સૂર્ય બે ઘડી એ હો તો ઉગજે મન મેળી જીરાને ઉગવાલ દે.
હે દશા, હે પ્રભુ બિરકા, એ દાડે હું મેલડી એવું બોલેલી છું આ ગવાળીમાં કે અઢારે વખા મટી જાય. શું બોલું છું? અઢારે વખા મટી જાય. એ દાડે મને મેલડીને પૂછદું સભાવાળો,
ખમા બાઈ.
એ તો હળગણ છે એટલે હળગણ ચીડ પૂજા કરે
પછી હું બોલી છું તમારા ઘરે અત્યારે સારું દેખાય છે, નવું પાંદડું છે.
હોય બાઈ.
આન હું લોણશીલેની મેલડી તમારી માતાને મનાઈને આવી છું, તો તમારી આગળ તે પૂનમ નથી જમતી.
ખમા બાઈ.
હું મેલડી બોલી જીતી પૂનમ જમાડવા આવી છું.
હોય બાઈ.
તો આટણે હું વધાવો લઈને આવું, તમારી મેલડીની ખોજ કરતી આવું.
સતવસન છે મારી.
અસલેરો વેણ છે, દસ છે,
શું બોલો છો?
ના બેન.
વેણ છે.
મારી કલમ લૂંટાય નહીં. આ રીત કરવાની મારી મેલડી નહીં આવશે.
વેણ છે, વેણ છે, વેણ છે, વેણ છે,
વધાવો બને વેણ બને?
વેણ
કરધણીઓ કરશો કે નહીં કરો?
બી છે, વેણ
માળી કરશે ચમને કરો
હા,
એમ બોલ્યા એટલું
કરશે માળી.
એનું હશે એ તો ચી ખોટો થાય કોઈ.
હોય એનું હશે તો મારી લીધા વગર રહેશે નહીં અને એનું કર્યા વગર કોઈ ચાલશે નહીં.
હા,
એમ
હમ
કરશો
હોય
તો મને મેલડી સામે બોલો છો તો વિચારીને બોલજો. અને કરશો તો દાડો ઉગશે, સોનો રહેવાનો નથી.
પણ મારી તો નથી.
હું મેલડી ખોટું કરવાનું તો નથી, પણ આ
સતવસન
હમ માતા ખોટ મેલડી ના કરે કોઈ
વધાવો આવે
વેણ છે, સોનું
દાડો.
વેણ છે મારી.
તો અહીંની આગળ પાસે શું છે શું નથી મારો ભગવાન જાણે. હવે વધાવો આવશે.
વેણ છે.
વેણ
જેટલી કલમ લૂંટણી ભાઈ
ચાર
ચા
વીરકા, કલમ લૂંટાય, મારી મેલડીની ના લૂંટાય. તો આ વાત હાચી હોય તો હવે કે
વેણ છે
એમ જેટલી કલમો જાતી છે પહોંચી સઠી તો એમને મેં આવે.
પોસ્ટ
મારી પારખા અમારા તો લે, અમે તારા પારખા મારી લેતા નથી.
ના, આપણે કોઈ દેવનો પારખો લેવાનો
હા, મારી પારખા મો નથી લેતો.
ગવળિયા
એ સભા વાળો
ખમા ભાઈ
ઉડતો આફડતો એક દેરા ને
બોલીને લાખું, હવે બોબડી ને લાખું.
બરોબર
બાથોડો લાલ ને.
એ સભા વાળો દુર્ગા, એના પૈસા અકલાઈ રહ્યા, મને ખબર નથી, મારા દાડવાને ખબર નથી. આ ધણી મનમાં મનમાં મને નાળિયેર માનીને બોલી ગયો છે.
હોય.
શું બોલું છું? હું લોણશીલીની માતા આવી હોય તો
અચ્છા ભાઈ વિશ્વ
સાત વસન છે મારી,
પછી હું જોડા પહેર્યા છે, તમારી મેલડી સો વર્ષ જોની હોય તો.
સાત વસન છે,
આ મારા ભગવાન બોલે શું છે ભુવા
સાત વસન મારી.
ખબર છે ને? મને મેલડી પૂછે છે આટોને હું મેલડી આવી છું
મારી મને તો કોઈ ખબર ના, પણ આખી સભામાં તો કેમ તો મને ખબર પડે શ્રવણ, મને ખબર છે, પણ આખી સભામાં તો બોલ માતા, કોઈ મારી લાથારી નહીં રાખવાની.
તો
ના, પણ શું કામ રાખવી પડે?
હા,
તો આપણો
તાર તો પૂછવા ગયા હતા અહીંયા, ના કે પૂછવાય ના જોત ને.
કે મને એકને ખબર છે, મને એકને ખબર હોય આખી સભામાં તો બોલે ખબર પડે ને કે હોય છે.
તો
હમ
હે
હું જાણતી નથી. આ ભાઈ એવો બેઠો છે, એના ઘરે કોણ ધોણે છે? ભાઈ છોકરો ધોણે કોઈ
ભાઈને ઘરે કોઈ ધોણતું
તમારા ભયામાં
મારા ભાઈ આમ
હમ હમ
જો વધાવો આવે હવે મારો મેલડીનો.
છે.
શું બોલું છું ભાઈ?
શ્રવણ વાત તો હાસી, ચમ ધોણ્યો તો છોકરો ધોણ્યો તો
એ તો એ પકો ધોડ્યા એ તો ઈ શિગુતરાનો હતો. એ તો હવા શેર ચોખા કર્યા તો મટ્યો પરો.
મારી ખુલાસો કરી નાખતી, મેલડીનું નામ પાડીને કીધેલું એવું માતા.
દાખલો આ દાખલો આલ્યો છે.
હા, દાખલો આલ્યો
દાખલો દાખલો આલ્યો.
આ દાખલો આલ્યો,
થાશો ભાઈ, તો છોકરો ધોડ્યો હતો.
બાવળિયા,
અચ્છા
હું લોણશીલીની માતા આવી છું.
દાખલો એવો આલ્યો છે.
ભલે ભાઈ વિશ્વ તારો.
તું કરે છે.
હા
એ બોબા,
હમ તે ખોલ્યો હશે. હા, શું
હા સો ભાઈ,
કોણ કહેતો કે શિકુતરાનો આવ્યો? બોલો ભાઈ.
મારે મને ખબર નથી શેગુતરાનું. શ્રવણ શેગુતરાનું છે
ભાઈ શિગોતરાનો એ બધે થોડી થોડી અસર હેડતી હતી.
બે ભજેલો થઈ ગયો, હું લોણશીલીની માતા બોલું છું ભાઈ.
હવા શેર ચોખા મેં કીધું તાર શિગુતરાના કરી દે, પણ તને છોડી દે છે, બધા ઘર ભેળા થાય એમ દાડે આ શિગુતરાનું કરવાનું. આપે બાધા લીધી શિગુતરાના ત્રણ દાડા છે, ચાર દાડા છે.
મેળિયા ભૂમિ બાળશી ગોત્રો ઝોપા ટોડા ઘણા ભાઈઓ વસે કરે છે.
હા, તો હવે
તો ખોટા કરી લાખલ છે મેં, આ ઈ દાડે ખોટા કરી લાખ્યો છે, ઝાંપે કરી નાખ્યો છે.
આજકાલ કરતા કરતા આ માનવી અને બાળશી ગોત્રા દે હો ગાવદો ગાળો પડેલો છે.
હાસી વાત.
હે સભા વાળો,
ખમા
ના, ગાળો તો એ પડ્યો અમારા કુટુંબ ને શિગુતરાને ગાળો પડ્યો છે.
આ વધાવો મારો ન પડશે.
છે ભાઈ હો.
ના કે આમ જોણ એને કે લગભગ વીસ વર્ષ થયા.
એ સભાવાળો,
હોય જાણો તો ખરા, પણ કુટુંબ ને ચીકુતરા ને પડ્યો પ્રોજેક્ટ તો ના કે બે ભાઈ ટુકડા થાય, પણ હવે ઓલો
હા, પણ અમારા તો કુટુંબ ને તો એને બળગપથી આવે.
એ ડોહા લાયક નતા લાયા મને ખબર નહીં, પણ
ગરધણીઓ
ખમા ભાઈ,
બોલતી લાયો કીધી લાયો.
અડધા તોણે મેળી ગોમ હોમે, અડધા તોણે શેમ હોમે, આવું શિગોતરા ને વસે ગાળો પડી ગયો ભાઈ.
એ બોબા, આ વધાવો તારા હાથમાં પડે ને તારી મોણતીના ગોંદરે વટવા આવું છે મારે મેલડીને.
ખમા ભાઈ, ખમા ભાઈ,
હવે
હે
ખમા.
હે પ્રભુ વધાવો.
હા
હે
સેમ
ઘણા હોય તો એક થઈ જાય.
એક સવાલ.
હું રોણસી ની માતા આવ્યો
ખમા ભાઈ, ખમા.
તો તારા માણસીના ગોંદરે જા મેલડી બેઠી હું માતા આવી
હા માળી, સતવસન છે માળી,
સેમ.
તો આઈ ક્યાં છે?
ના, હું તો નથી બેઠી હો.
ઓય નથી માળી,
શું બોલો છો?
સતવસન
હમ, હું તો નથી.
આ પ્રભુ વધાવો લઈને આવે હવે.
સે બોસ.
છે.